નમસ્કાર બાળમિત્રો દિવાળીના વેકેશનનો આપણે આનંદ માણી રહ્યા છું ત્યારે આપ સૌને મહારાજા કેમ્પસ પરિવાર વતી આ પવિત્ર તહેવારની નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું વેકેશનમાં આપણે વધારેમાં વધારે સમય આપણા માતા પિતા સાથે પરિવારજનો સાથે કે દાદા દાદી સાથે આપીએ મોબાઈલ કે ટીવીમાં વધારે સમય નહીં આપતા અને અનુભવનું ભાથું કહી શકાય એવા આપણા વડીલો સાથે બેસીએ વાતો કરીએ કેટલીક એવી પ્રવૃત્તિ કરીએ પ્રકૃતિ સાથે જોડાઈએ ગામડે ગયા હોય તો અને જો ફરવા ગયા હોય તો તીર્થક્ષેત્રો છે એમના વિશે જાણીએ અને સૌથી વધારેમાં વધારે સમય આપણો પરિવાર સાથે વીતે એવો પ્રયત્ન કરીએ અને નવું વર્ષ આપણા માટે ખૂબ સારું રહે એવી મહારાજા કેમ્પસ પરિવાર વતી આપ સૌને પુનઃ પુનઃ શુભકામનાઓ પાઠવો છું જય શ્રી કૃષ્ણ નમસ્કાર